એ ભાડી આયો આયો, જો હેડ્યા તો
હું તો ફરવા આવ્યો.
ફરવા તો ટિકિટ તો લઈને જો.
કેમ ટિકિટ છે ની આલો ખાવાની
ના, ખાવા નહીં આવતો, અંદર બધું જોવાનું છે ને એની, એટલે જોવાનું.
જમવાનું? હમ
જો અંદર સ્વિમિંગ પુલ છે પાછો, તમારે નાહવું હોય તો નાહી ગો તમે.
સિમીમ.
હા, તરવાનું ને એવું બધું બરોબર.
હા હા
પછી એમાં યાચકા લપસણીઓ છે, પછી ચકેડીઓ છે, પછી અંદર બગીચો સારો ફરવાનો છે.
બગીચો ને આ પેલું આ પેલું લસાણી કીધું ને એસકો છે.
યાચકો છે તાણે.
હા,
લાવડો પચાસ રૂપિયા.
પસા થાય પૂરા.
હોવે, લાવડો લ્યો તાણે. જો હો, ફરો તમે તારા જમ ફરવું એમ.
અને નાવું હોય.
અરે નાહવું હોય તો નાહજો તમે તાર.
હા તાણ ભાઈ
હા,
પેલું સિલીમપુર કેટલા આવ્યું?
શું સિલીમપુર?
સિલીમપુર સિલીમપુર
કાકા, આ ગામની મને નહીં ખબર, મેં તો નોમે જ પહેલી ફેર વાપર્યું.
ગોમ નહીં, પેલું નાવાનું ને આવે છે ને તરવાનું
હા, સ્વિમિંગ પુલ
એ સિમીમ
એમ કહો કે સ્વિમિંગ પુલ એ આવી
કયું
આ રહ્યું નાવાનું આખું.
આઈ રે તાણ મેં દેતવા સગાયા તો શું
હા, ચમ દેતવા?
આ કાળું ભટ્ટ થઈ ગયું બધું.
ના ના, એ તો તડકો વધારે પડ્યા લીધે.
તાણ પાણી કાળું થઈ જાય તડકાનું.
હા, તાન થઈ જાય.
હા, અને આ મેખા નહીં આવે તાણ
મેં તો આ બધા ફૂલઝાડ ની વાયરા કોરે મોરે.
તે મેકા તો આવ્યા છે.
હા, મેકા તો જ વાય ને તાણી બધે સીન સોફેરા.
ના એ તો બરાબર છે. એ તાણ ચમ કીધું કોઈ આવ્યું નહીં તાણ હજુ સુધી?
આ મને ઉભો મૂકો, જેટા બકરા સારવા આવ્યો છું.
એમ નહીં લ્યા, નાવાની વાત છે.
નાવા તા એમ કહો કે એ તો હજી હળો હળો તડકો થાય એટલે વસ્તી બધી હેડી આવશે.
આ તો તે તડકાનું તારી વધારે કાળું થાય તાણ
અંદર ઠંડક હે તાણી, એકદમ મોય પડી જવો.
એમ એવું એમ
હા, આખું તળાવ જોડે મારું વાયથી પડશે ને, ભમતા ભમતા હું આખું રાઉન્ડ મારી સીધા હોય આવશે પાછા.
સારું હેડ લેજો તાણ ઘડીક રાખજો ફોન,
ચમ
કોમ છે.
અરે શું કરો કાકા તમે?
હે ધમખો મારું છું,
શું કરો? આ અરે ધમકુ છો મારો, પેલા હેઠા ઉતરો, હેઠા ઉતરો, હું કહું તમને.
નાવા નહીં માર.
લ્યો ફોન પકડો તમારો. આ જો પેલી જુઓ, આ લપસણી રહી ને, ઈકન પગ પડે કઈ બે સીધા લપસણી ખાતા ખાતા સીધા તળાવ મોય.
હા પેટ આટલે આવો
હા તો ઈકન જતા રહો ને, ઈકન થી મોય નાવા પડો જો.
એમ ના મારતો તો હાલ નહીં પડું, કોક આવે ને એટલે પડું તાન.
હા હા તો એ નાકામ બે વસ્તી બધી આવે ને એટલે પછી સંગાત પડો જો મોય.
હા
જો તા
અલા તન મેકો છે તું
કાકા, હું તો શેન્ટ નાખીને આવ્યો છું, મેકાતો છું.
તું તું મેકો છે ગોબરા?
હું તો નાહી ના શેન્ટ નાખીને આવ્યો છું, અઢીસો વાળું શેન્ટ લાવ્યો છું. મેચી દો પેલા વાત કરો છો.
મેકા તો શાંત લાયો ગોબરા, કઈનો પેલું કરી રહ્યો છે આ મેકા મેકા તું મેકો ગોબરા નાવાનો તારે નાવાની જરૂર છે પેલા તો તું પડ.
આ કાકા તમે બધી જાણકારી નહીં, મારી ભૂલ સોના મને તમે વાત કરો. શેન્ટ નાખીને આવ્યો છું, મેકાતો છું હું.
ભૂલની વાત તો કરે આ ગોમડાનો કાકો સમજીને તું કઈ ઉલ્લુ બનાવે છે?
અમે તો તમને ઉલ્લુ બનાયા બનાયા તમને ઉલ્લુ?
ઉલ્લુ છે જકા મેં જો અરબો છે ઊંધું પડે હમણાં પેલા આરો આ ગારામ થઈ ઉભા ઉભા કઈને દોઢું બોલી જશો તે આયો તાનનો
કાકા જોન તમે અત્યારે,
ઊંધો લબડાયો
તમે જોન અત્યારે બધી.
જકી. ઓહો આ રેન ટેન સીડી તો
લે આ મારો શો કાકો ઘેરથી કંટાળી નાખ્યો, આ પાણી પડવા જાય શું આર્યો? એ કાકા આવું ના કરાય લે. એ કાકા આવું ના કરાય. એ કાકા હેડો યાર, એ ચમ જો તમે હેડો.
એ એ બરાબર રૂપિયા પસા આલ્યા છે, વાત કરે છે વસૂલ નહીં કરવાના,
એટલે શું કરવા જો તમે, ચમ હું વાત કરો તમે?
પડવાનું છે.
એવું ના કરાય ચમ યાર, ના પડાય પાણી યાર.
ચમ ના હા હા પચાસ રૂપિયા આલ્યા તાન ઉભો રે લે.
ચમ તે હના પચાસ રૂપિયા આલ્યા તમે?
આ વશ હજુ તો કેટલું બાકી તને ખબર છે? દોઈ આ કેટલું બાકી છે હજુ? હજુ તો એક આ આ પેલું છે આ જોઈ સ્વિમિંગ પુલ.
એટલે તમે નાવા દો મો?
હા તાન
અરે કાકા આ તો એકલે ગટરનું પાણી, આમ હું નાહશો તમે યાર? જેવું ગંધ નહીં મારતું,
હા
એકલું ગટરનું પાણી. આ તો
આ તે હું તો કીધું પેલો કાળિયો મેકાય છે તાન
ગટરનું પાણી યાર, આમ નવાય? હેડો માતા ના વળી.
માતાના
મન ભાઈ જેવું લાગ્યું ખબર હે?
હા,
કીધું આ ડોહોબા ઘેરથી ડોશી ત્રાસથી યાર અંદર પડવા જોઈએ.
એવું નહીં લ્યા.
તાણે.
એમ તો ઘેર નાવાનું બુઘેણું ભરેલું પડ્યું તું, પણ હું આવતો રહ્યો બરાબર.
હા,
એટલે હું જ પેલી કણ આવીને પૂછ્યું, એક ભાઈ હતો કાળો કાળો, તે એટલે કે કે કેમ તમે આવ્યા છો? મેં કીધું નાવા. કે મને કે હવે પડો બરાબર. તે મન કાળું કાળું પણ લાગ્યું ને, એટલે મેં કીધું કેમ કાળું છે? કે કે એ તો કે તડકાનું કાળું થઈ ગયું છે. પછી એને મને સીડી બતાવી ને એટલે હું કે નાવા આવ્યો હતો.
એ ગોડો કહેવાય યાર, એ માણસ ના બતાવાય.
ઉલ્લુ બનાવતો હતો. તમ અમે ઉલ્લુ દેખાય છે લાગે એવા કોઈ?
તાણે સાચી વાત.
હવે પેલી કંધન બેહું તાણ. ઓય મારે બધું સોયલો હારો છે હો. હવે કણ વચ્ચે વચ્ચે બેહવા દીધા. હવાય આવે ને સોયલો આવે. ઊંઘ મારી પડી જબર આવે છે.
બહુ થાક લાગી ગયો છે. બેહો બેહો અહીંયા
બે હતા.
બહુ ફર્યા હો,
બહુ આમ વાતાવરણ સારું હોય કે નહીં?
વાતાવરણ સારું હે.
પેલું મંદિર એનું જાણ.
એટલે એ રહી ગયું હે ને, હડો એના દર્શન કરતા આઈએ.
લો લો લો, દર્શન કરે હડો. હડો. ખૂબ મહાન મૂર્તિ લાગે નહીં?
હા હા, આ વસ્તી મારી બધી શું સમજી સમજીને પૈસા નાખી નાખીને જતી રહે છે. એમ મને લાગે કોક મને સમજી બેઠી છે. બોલો, આ લુગડા એ વસ્તુ ને સમજી બેઠી લાગે છે. હવે ફેરથી મને લાગે ચેક કરવું પડશે. ચેક કરવું ફેરથી ફેરથી હુઈ ગયું છે કે ઊંઘવાના પૈસા આલે છે શું ભાડીને પૈસા આલે છે જોવું છે.
ઓય તો મવડા તારે મારું બેટું બેઠે બેઠે તો ઊંઘવાના વસ્તી પૈસા આલીને જતી રહે મને લાગે. હવે નાસ્તાના તો આવી ગયા, ટિકિટ ના આવી ગયા, બરાબર. હવે છેલ્લો ટાઈમ મારું સીધા હટાણાના આવે ને એવો મેળ પાડું એટલે કે તો આખો અલગ ઊંઘવું છે.
એનું કરવા એ પૈસા એને સમાધિ લઈ લીધી જીવતે જીવતે. મારે વાપરવા જોઈએ આ તો.
પૈસા લાય. આ તો મારું બેટું પેલું જેટી વાળું જો, જેટી આવી હતી કપા ખાવાનું હું મેલી દઈ. હવે નહીં બેવું હોય કે નકર ડોશી રહી ને ખાવાય નહીં હાલે છે, બાળું નહીં ખેર તો આવું છે પણ ઓય નહીં બેવું. લાન પડી ખાવું હવે બેઠો બેઠો.
હા, ગરમી ગરમી. એ કાકા, આ પડી લઈ લો, પડી લઈ લો પેલા.
કના કે છે ભાઈ?
તમને કહું છું, પડી લઈ લો છો ને મને.
અરે ભાઈ પેલા ઉંમર હું જો મારું, હું કોણ છું તો ઉંમર નહીં તો તમારી.
એટલે કાકા, અમે ઉંમર ના જોવાની. તમે ચી જગ્યાએ બેઠા તમને ફોન છે?
ચોકન બેઠા છે બગીચામાં છે.
આ ફરવા લાયક જગ્યા કહેવાય, કેટલી ચોખ્ખી છે, તમને કચરો આડાવાળો દેખાય છે?
અત્યારે આમાં તો શું છે, એ તો નાખતા ના હોય આમાં તો.
તમે પડી લઈ લો ને કે હમણાં હું લઈ લઈ હમણાં ત્યાં ચોકિયા જોડે લઈ જાય, હમણાં હલવાઈ દાવા લેવા ખાવાના હમણાં.
કેમ?
તાણી તમને ખબર છે અત્યારે સ્વચ્છતા અભિયાન બધી જગ્યાએ ચાલુ છે. કોઈ વાળવા વાળું આવે તરત આડે આવે, તમને ખબર નહીં પડતી?
એ તો વાળેલી લઈ રહી કચરો, એમાં તો શું છે?
તમારા જેવાના કારણે જ તમે હેડો ને હું ચોકિયા જોડે લઈ જાય હમણાં સીધા સો રૂપિયા દંડ લે હમણાં.
હા ના હા
હેડજો તમે નહીં નહીં મોનો કરી તો પેલા નાખો ફટોફટ.
લઈ રૂ ભાઈ, લઈ રૂ. જો ભાઈ,
થોડું હોય તમારે તમારે સમજવું પડે, તમારી ઉંમર જોઈને તમારે વિચારવું પડે.
એ તો ખબર નથી.
હાલ ઠંડ છે, સ્વચ્છતા અભિયાન કેટલું ચાલે છે, તમે આવું વિચારો બધી પબ્લિક વિચારે ગંદકી થઈ જાય ને બધી જગ્યાએ.
વાત સાચી.
અને આ તો ફરવા લાયક જગ્યા કહેવાય. જો હવે સોના મના હમણાં
સવારનો ફરું જ છું હું એ.
હાલ જો ને હમણાં લેવાના દેવા થઈ જાય, હમણાં હલવાઈ જાય હમણાં હાલ તરત. આ બુદ્ધિના આયડની.